આ તરફ વિરમગામમાં સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. વિરમગામના ગામડાઓમાં ઠેર ઠેર નુકસાનીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદ અને ઉપરવાસનું પાણી ફરી વળતા તારાજી સર્જાઈ છે. ખેતરોમાં પણ પાણી ભરાતા પાકમાં વ્યાપક નુકસાન થયું છે. ડાંગર, કપાસ, કઠોળ સહિતના પાકોમાં વ્યાપક નુકસાન થયું છે. અનેક ગામોમાં કાચા મકાનોને પણ ભારે નુકસાન પહોંચ્યું છે.
સમગ્ર Gujarat માં ભારે વરસાદને કારણે, આકાશી આફતને કારણે ખેતીને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. અમે છીએ વિરમગામ તાલુકાના નળકાંઠાના વિવિધ ગામોમાં. આ તમે જોઈ શકો છો, દૂર દૂર સુધી આખા જે ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. ડાંગર છે, કપાસ છે, સહિતના એરંડા છે, સહિતના જે પાકો છે જેને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે અને સમગ્ર અહીંયાના અનેક ગામોમાં સંપર્ક પણ તૂટાયા છે. આપ જોઈ શકો છો, દૂર દૂર સુધી તમને દેખાડવાના પ્રયત્ન કરીશ અને દૂર દૂર સુધી ખેતરોમાં હજી પણ પાણી ઉપરવાસના આવી રહ્યા છે અને ખેતરો જળબંબાકાર બન્યા છે. ત્યારે અહીંના આપણે જે ખેડૂતો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું કે આની સ્થિતિ શું છે અને કેટલા કેટલા પાકને નુકસાન છે.
અમારા ખેતરો બધા પાણીમાં ભર્યા છે. ડાંગરમાં નુકસાન છે, એરંડામાં નુકસાન છે, તુવેરમાં નુકસાન છે. આ બધી મોટી નુકસાની છે. સરકારને વિનંતી કે વહેલી તકે અમને સહાય કરે.
અમુક બધા ઘણા બધા પાક છે અને વરસાદના કારણે ગામને ઘણું બધું નુકસાન થયું છે. તો નુકસાનના કારણે ડાંગર તો ફેલ જ થઈ ગઈ છે અને સરકારશ્રીને એવી વિનંતી છે કે અમારા ગામને વળતર રૂપી કંઈક ફાળો, એવી અમારી વિનંતી છે.
સરકારને એવી વિનંતી કરવી કે અમને આપે ને સહાય આપે ને લોકો જીવે ને કે આ રસ્તા બધા બંધ છે, ખાવા પીવામાં અત્યારે લેવાનું કંઈ લેવા જવાતું વિરમગામ નથી, મકાને પડી ગયા છે, ડાંગર છે, ડાંગરે ઉપર પાક નિષ્ફળ ગયા છે, આવું કહેવું છે.
કાંઠામાં મેન ડાંગર છે.
તો આપ જોઈ રહ્યા છો, અહીંના જે ખેડૂતો સાથે આપણે ગ્રાઉન્ડ ઝીરો પર અત્યારે એમની સાથે વાત કરીને અત્યારે તમે જોઈ શકો છો, દૂર દૂર સુધી અત્યારે જ્યાં જુઓ ત્યાં પાણીના દ્રશ્યો જોવા મળે છે. આજુબાજુના જે આ ઘોડા છે, થુલેટા છે, અસલગામ છે, વાસવા છે સહિતના જે ગામ છે, છેક નળકાંઠાના જેજરા, વેકરિયા સહિતના જે ગામ છે, કાયલા, વેકરિયા સહિતના જે ગામો છે, જ્યાં દૂર દૂર સુધી આવા જ દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે અને આના કારણે ખેતીને પાકને મોટું નુકસાન થયું છે. કપાસ હોય કે ડાંગર હોય કે એરંડા હોય કે સહિતના જે મગ, મઠથી સહિતના જે પાકો છે તેને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે અને ખેડૂતો અત્યારે હાલ સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે. પિયુષ ગજ્જર, Sandesh News, નળકાંઠા, વિરમગામ.